તો બધા વ્લોગ આમ પોટકો તો હોય જ છે ને, તો વળી પોટકો ઉપાડી દીધો છે આપણે. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારે એક નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા 5 વાગે પોસ્ટ ને વ્લોગ બનાવવા આવી ગયા છે, કારણ કે આજ વ્લોગ બનાવવાની ઈચ્છા હતી એટલે વ્લોગ બનાવવા આવી ગયા છે ને. આખો દાડો તો કોઈ કામ કર્યું જ નથી, કારણ કે ભાઈ તો ગયા હતા બાઇક સર્વિસ કરાવવા, બાઇક બગડી ગયું હતું રવેલ તો કપાળ. તો ફાઇનલી મિત્રો આપણા ઘરે પહોંચી ગયા છે અને ઘરને ચોખ્ખું કરે. મારા કાકા મારા ભાઈ જોઈ લો બસ બધી ના. તો અંદર સાર વાઈ હતી, એટલે પછી સાર વાઈ નથી, ઉજી હતી, ઉજી હતી પછી લઈ લીધી છે. હું તમને બતાવું તો પછી સારી ઉજી હતી પણ લઈ લીધી છે મારા કાકા મારા ભાઈ. હવારાના પોટકા કરેલા છે. અને આપણું આ છે રૂમ, આ રૂમ આપણે રાશી છે, જોઈ લો. એમાં પડી છે નળિયું ને કોઈ એવું બધી. અને આમાં આપણે પીઓપી કરાવવાની ઈચ્છા છે, તો કોઈ સારો પીઓપી કરતું હોય એવો કોન્ટેક્ટમાં તો મને કોમેન્ટમાં જણાવતો, નંબર આલ દો એટલે હું ફોન કરીશ. અને અડારે બંધાવવાના છે આપણે ભૂકા કાઢેવા. અને કોપ્યું મારા ભાઈની સાઈડ લેવાના છે, હું બતાવું એને. મારા કાકા બે સવારના સાઈડ લેવાના છે ને આપણે ફરવા છે. ભાઈ તું ધારે વાટો દાવ નથી કહેતી.
હવે તાર કાકો કાં ગયો?
આ છે મારા પપ્પા, આ છે મારા ભાઈ અને આ છે મુ. અને આવી ગયા છે આપણે સાજ ઉપાડવા, કારણ કે આપણા વ્લોગમાં સાજ ઉપાડવાનું જ હોય છે, બીજું કંઈ હોતું જ નહીં. સાજના પોટકા અને ઘરે લઈ જવાનું ઉપાડવાનું, આટલો વ્લોગ હોય છે આપણો. તુરિયા છે, તુરિયા છે. અને મારા કાકો આજ વ્લોગ બનાવશે, જોઈ લો. કાકા શું કાકા કહેતો વ્લોગમાં?
ખાંડ સારવાનું તો ખાંડ
ખાંઠા નતું ભૂલી ગયા.
ભેંસી દોવાનું છે ચાર.
આવી ગયા છે કિશનભાઈ ને આનંદ. તો આપણે આનંદભાઈ એન્ટ્રી મારી દીધી છે કેમેરામાં. આનંદભાઈ, કિશનભાઈ, મૂળ શું કરશે આનંદભાઈ? કેમેરા લ્યો આનંદભાઈ, પકડો કેમેરામેન. આનંદભાઈ અમારે શૂટિંગ કરશે. હું ખડકું સાઈડ ને આનંદભાઈ કરશે શૂટિંગ. આનંદભાઈ આવી જાવ આપણે હમણાં.
નાની લોકો પાછળ
એની પાછળ તો આવડતું નથી.
આનંદભાઈ ની સાયકલ હું હાંકતો.
ના એ બાપડા રહેવા જ લ્યા, આ ફાટર્યા છે લ્યા, વિડીયો તો મારો નહીં બગડે.
ટીચર વાંચવું હે.
તો ભાઈઓ આપણે તો આવડતું છે આડી આ સીબત કરવાની એટલે આપણે રહેવા જઈએ સારી, આપણે નહીં આવડતું. બાર ભાઈ ખડક છે
ફળ પાછળ.
ભાઈ, આપણે તું ખડક નહીં, મને તો આવડતું નહીં. હું તો ખાલી ઘરે બેઠો તો નરવો એટલે આવ્યો છું ફરવા. શું કહું ભાઈ તમારું? અમારે ભાઈ સાઈડ લે છે, તમારે આવડે કોઈને સાઈડ લેતો? આમ જો આવડતું થશે ભાઈ, આવડે એટલે કોઈને આવડે.
આવડે બધાને આવડે.
આવું દેશી કોમ કોઈને આવડતું હોય ને, એટલે ભાઈ આવડતું તો હશે, એટલે પણ અમારે ભાઈ એકલી હોય છે એટલે કોઈ સાઈડ લેવાની ઈચ્છા હોય ને તો આવી જાવ તમારે.
ઓ કોઈ આવે એમ તાર બહુ લાવો તાર આવે પણ
ના આવે?
મારા ભાઈને મને પરણાવવાની આકડા છે ને મારે પરણવું છે જ નહીં 5 વર્ષ સુધી તો મોજ શોખ કરવાના છે આપણે.
ભગવાન જે મૂતરવાની
આનંદભાઈને અમારે શું, આનંદભાઈ પલ્સર બાઇક, આનંદભાઈનું પલ્સર બાઇક પડ્યું છે અહીં. તો મિત્રો આપણે તારા ઘરે, કારણ કે પાણીનો લોટો ભરવા એને તરસ લાગી છે મારા કાકાના મારા ભાઈને, એટલે પાણી લોટો ભરી આવો. અને બાકી રિઝલ્ટ તો આજ આવતું હશે ભૂકા ઘાટી એવું, કારણ કે જયેશભાઈનો ફોન આપણે લીધો છે આજ બ્લોગ બનાવવા માટે. જયેશભાઈ ગયા છે એને હારી, એટલે ફોન આલી ગયા છે કે તમે તારે વિડીયો બનાવી ગેમ રમ મોજ કરી, એટલે ફોન માર્યો છે બુસ. રિઝલ્ટ સારું આવે મને આ ફોન ખાલી રિઝલ્ટ ગમે, બીજું કંઈ ગમતું જ નહીં. ગેમ રમા તો ઓનો થાય, શું કરવાનું કહો. રિઝલ્ટ એક સારું છે બસ, બીજું તો કોઈ નહીં. એટલે હું તો મળું પાણીનો લોટો ભરી અને પાછો આવું એટલે અને ઘરે પહોંચી ગયા. ફાઇનલી મિત્રો તમારો ભાઈ પાણીનો લોટો ભરીને આવી ગયો છે અને મારા ભાઈ પોટકા ખડકેલી છે એટલે ઉપાડવાના છે. અને બીજું કહો તમારે કેવું છે કોમેન્ટમાં જણાવજો, અને ચિયા ચિયા ગામથી વિડીયો દો છે કોમેન્ટમાં જણાવજો, અને જે ગામની કોમેન્ટ વધારે આવશે ને ત્યાંથી વિડીયો બનાવશે આપણે. કારણ કે બાકી આપણો ફેમસ ન, કારણ કે આપણા સુરત વિડીયો જોવે છે, અમદાવાદમાં જોવાય છે, પછી પાટણમાં જોવાય છે, આપણે ફેમસ છે એમ તો બધા જોવે છે, મુંબઈમાં જોવાય છે. મુંબઈમાં વિષ્ણુભાઈ ગયા છે એટલે એને હારો અને વિષ્ણુભાઈને બધા ભેગા થઈને આપણો બ્લોગ જોવે છે, એટલે આપણે ફેમસ છે એમ તો બહારના ગામડા શહેરમાં આપણે ઘરે જ ફેમસ નથી, ઘરે કંઈ આબરૂ નથી, પોટખા ઉપડાવે. બે પાણી લઈને આવી ગયો છું તમારે પીવા માટે. હવેથી આ મારા કાકાને વિડીયો બનાવવાનું મારે હાલવાનું છે, શેતી કરવાની છે. પોપટ ભાઈ દાયરા છે અમારે દયણું લઈને, આમ કરો આમ, હાય હાય રહોડિયા વાળા. આ વ્લોગ છે આપણો,
એનો જ બનાવે.
વિડીયો બનાવી રહ્યો છું, તમે જોવો જ છો ફૂડું દાયરા છે.
પણ છે નથી મને આવે.
બાર કાકો ને માર ભાઈ મને સપોર્ટ કરે તારે જ હું આગળ વધવાનો છું. અને તમારે વિડીયો બનાવે તો તમારા કાકાનો ને તમારા ભાઈનો સપોર્ટ હોય ને તો જ આગળ જવાય. મારા કાકા 5000નું માઇક મંગાવ્યું મારા હારું વિડીયો બનાવવા.
હેડો આથી ઉલાઈ જાવ.
वो લેતી આય કે.
5000 રૂપિયાનું માઇક એટલે શું કહેવાય. પછી આપણો વ્લોગ બનાવશે ભૂકા કાઢેવા. એક ફોન સારો લઈ આવે ને 50,000નો તો તો સૌથી સારું. બાકી તો રિઝલ્ટ મને તો જબર ગમે છે, એટલે હમણાં ફેવરો હમણાં તો.
તે હમણાં ફેવરે હમણાં જબ્બર રિઝલ્ટ. મેં મારા મમ્મીનો ફોન આવતો હતો, ઉપાડ્યો જ નહીં.
થિયેટરમાં.
સુરતવાળા, સુરતથી વિડીયો કોલ આવતો હતો પણ આપણે ઉપાડ્યો નથી, કારણ કે વ્લોગ બનાવતા હતા એટલે. અને હવે પોટકો હું ઉપાડું તો આટલે મિત્રો આપણે વ્લોગ કરશે ખતમ, કારણ કે આપણે ઉપાડવાના પોટકો. અને આવાના અમારા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલ લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી મિત્રો. તો બધા વ્લોગ આમ પોટકો તો હોય જ છે ને, તો વળી પોટકો ઉપાડી દીધો છે આપણે, જોઈ લો મિત્રો. અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી મિત્રો.